વિજલપોરમાં દારૂનો ધંધો, ભરત પાટીલની બુટલેગર સાથેની જોડીએ મચાવ્યો હડકંપ. નવસારી જિલ્લાના વેજલપોર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા વહીવટદાર ભરત હીરામણ પાટીલનો લિસ્ટેડ બુટલેગર પંડિત સાથેનો ફોટો સોશિયલ મીડિયા પર વાયરલ થતા પોલીસ વિભાગની નૈતિકતા પર ગંભીર સવાલો ઊભા થયા છે. આ ફોટામાં પાટીલ બુટલેગર પંડિતના જન્મદિવસની કેક કાપતા જોવા મળે છે, જે ગુજરાતના પ્રતિબંધક કાયદાને ધૂળમાં મેળવનારી પોલીસ અપરાધી ગઠબંધનની નગ્ન હકીકત ખુલ્લી કરે છે. ભરત પાટીલ, જે છેલ્લા 7-8 વર્ષથી વેજલપોર પોલીસ સ્ટેશનમાં વહીવટદાર તરીકે ફરજ બજાવે છે, તેમના પર આરોપ છે કે તેઓ સ્ટેશનને પોતાના ખાનગી ફિફડમની જેમ ચલાવે છે. સ્થાનિક બુટલેગરોના જણાવ્યા મુજબ, પોલીસ ઇન્સ્પેક્ટરનું નહીં પરંતુ પાટીલનું જ વર્ચસ્વ ચાલે છે. આ વિસ્તારમાં દેશી અંગ્રેજી દારૂનું વેચાણ ખુલ્લેઆમ ચાલે છે અને ગેરકાયદેસર ધંધાને પાટીલની કથિત મહેરબાનીથી રક્ષણ મળે છે. ખાસ કરીને રાધરનગર વિસ્તારમાં પંડિત નામનો બુટલેગર વર્ષોથી અંગ્રેજી દારૂનું વેચાણ નિર્વિઘ્ને કરે છે, જેની પાછળ પાટીલની શંકાસ્પદ ભૂમિકા હોવાની ચર્ચાએ જોરશોર ચાલી રહી છે. આ ફોટાના વાયરલ થવાની પાટીલની વિવાદાસ્પદ કામગીરી પર પ્રકાશ પડ્યો છે. સ્થાનિકોના મતે પાટીલના કેટલાક રાજકીય નેતાઓ સાથેના ગાઢ સંબંધો તેમને એટલી તાકાત આપે છે કે તેઓ પોલીસ ઇન્સ્પેક્ટરની બદલી પણ કરાવી શકે છે. વધુ ગંભીર આરોપ એ છે કે તેમના કનેક્શન્સ દમણ સુધી વિસ્તરેલા છે, જ્યાંથી દારૂનો પુરવઠો આવે છે. આવા આરોપો પોલીસ વિભાગની પ્રતિષ્ઠાને કલંકિત કરે છે અને ગુજરાતના દારૂબંધી કાયદાને નેસ્તનાબૂદ કરવાની ચેષ્ટા દર્શાવે છે. નવસારીના પોલીસ અધિક્ષકને આ મામલે તાત્કાલિક ખાનગી તપાસના આદેશ આપવાની માંગ ઉઠી છે. જો તપાસમાં પાટીલની સંડોવણી સાબિત થશે તો આ કેસ વેજલપોરથી દમણ સુધીના ગેરકાયદેસર દારૂના નેટવર્કને ખુલ્લું પાડી શકે છે. આ ઘટનાએ સ્થાનિકોમાં ભારે રોષ ફેલાવ્યો છે અને પોલીસની નિષ્પક્ષતા પરનો લોકોનો ભરોસો ડગી ગયો છે. નવસારી પોલીસ અધિક્ષક દ્વારા આ અંગે કડક પગલાં લેવાશે કે કેમ તે જોવાનું રહેશે. આ ઘટના ગુજરાતમાં કાયદાના શાસનની નાજુક સ્થિતિને ઉજાગર કરે છે, જ્યાં પોલીસ અને ગુનેગારોની આવી શરમજનક ભાગીદારી સમાજના નૈતિક તાણાવાણાને ખોરવે છે.